બંધારણના કયા ભાગમાં કટોકટીની જોગવાઈ કરેલી છે? ભાગ 18. બંધારણના કયા ભાગમાં કટોકટીની જોગવાઈ કરેલી છે? ભાગ 18. બંધારણના કયા અનુચ્છેદોમાં કટોકટીની જોગવાઈ કરી છે? અનુચ્છેદ 352મી, અનુચ્છેદ 360. બંધારણના કયા અનુચ્છેદોમાં કટોકટીની જોગવાઈ કરી છે? અનુચ્છેદ 352મી, અનુચ્છેદ 360. કયા અનુચ્છેદ મુજબ રાષ્ટ્રીય કટોકટીની જોગવાઈ કરી છે? અનુચ્છેદ 352. યુદ્ધ, બાહ્ય આક્રમણ વગેરે કારણોથી. કયા અનુચ્છેદ મુજબ રાષ્ટ્રીય કટોકટીની જોગવાઈ કરી છે? અનુચ્છેદ 352. યુદ્ધ, બાહ્ય આક્રમણ વગેરે કારણોથી. કયા અનુચ્છેદ મુજબ રાષ્ટ્રપતિ શાસનની જોગવાઈ કરેલી છે? અનુચ્છેદ 356. રાજ્યમાં બંધારણીય તંત્ર નિષ્ફળ જતા. કયા અનુચ્છેદ મુજબ રાષ્ટ્રપતિ શાસનની જોગવાઈ કરેલી છે? અનુચ્છેદ 356. રાજ્યમાં બંધારણીય તંત્ર નિષ્ફળ જતા. કયા અનુચ્છેદ મુજબ નાણાકીય કટોકટીની જોગવાઈ કરી છે? અનુચ્છેદ 360. કયા અનુચ્છેદ મુજબ નાણાકીય કટોકટીની જોગવાઈ કરી છે? અનુચ્છેદ 360. કયા સુધારા વડે જોગવાઈ કરાઈ કે અનુચ્છેદ 352 મુજબ રાષ્ટ્રીય કટોકટીની જાહેરાત માત્ર વડાપ્રધાન અને મંત્રીમંડળની લેખિત ભલામણ પછી જ કરી શકાય છે? 44મો સુધારો 1978. કયા સુધારા વડે જોગવાઈ કરાઈ કે અનુચ્છેદ 352 મુજબ રાષ્ટ્રીય કટોકટીની જાહેરાત માત્ર વડાપ્રધાન અને મંત્રીમંડળની લેખિત ભલામણ પછી જ કરી શકાય છે? 44મો સુધારો 1978. અનુચ્છેદ 352 મુજબ રાષ્ટ્રીય કટોકટી જાહેર કર્યા બાદ તેમાં ફેરફાર કરી શકાય કે નહીં? ફેરફાર કરી શકાય. અનુચ્છેદ 352 મુજબ રાષ્ટ્રીય કટોકટી જાહેર કર્યા બાદ તેમાં ફેરફાર કરી શકાય કે નહીં? ફેરફાર કરી શકાય. કયા સુધારા વડે રાષ્ટ્રીય કટોકટી ન્યાયિક પુનઃઅવલોકનથી બહાર રાખવામાં આવી હતી? 38મો સુધારો 1975 વડે. કયા સુધારા વડે રાષ્ટ્રીય કટોકટી ન્યાયિક પુનઃઅવલોકનથી બહાર રાખવામાં આવી હતી? 38મો સુધારો 1975 વડે. કયા કેસના ચુકાદામાં સર્વોચ્ચ ન્યાયાલયે કહ્યું કે રાષ્ટ્રીય કટોકટીને ન્યાયાલયમાં પડકારી શકાય છે? મિનર્વા મિલ્સ વિવાદ, 1980માં. કયા કેસના ચુકાદામાં સર્વોચ્ચ ન્યાયાલયે કહ્યું કે રાષ્ટ્રીય કટોકટીને ન્યાયાલયમાં પડકારી શકાય છે? મિનર્વા મિલ્સ વિવાદ, 1980માં. રાષ્ટ્રીય કટોકટીને સંસદના બંને ગૃહો દ્વારા કેટલા સમયમાં મંજૂરી મળવી અનિવાર્ય છે? એક મહિનામાં. 44માં સુધારા 1978 વડે એક મહિનો કરાયો. અગાઉ 2 મહિનાનો સમયગાળો હતો. રાષ્ટ્રીય કટોકટીને સંસદના બંને ગૃહો દ્વારા કેટલા સમયમાં મંજૂરી મળવી અનિવાર્ય છે? એક મહિનામાં. 44માં સુધારા 1978 વડે એક મહિનો કરાયો. અગાઉ 2 મહિનાનો સમયગાળો હતો. રાષ્ટ્રીય કટોકટીના જાહેરનામા વખતે લોકસભાનું વિસર્જન થયું હશે તો કોણ જાહેરનામાને સ્વીકૃતિ આપે છે? તેમાં રહેલ શરત જણાવો. રાજ્યસભા. પરંતુ આ જાહેરનામું નવી ચૂંટાયેલી લોકસભાના પ્રથમ સત્રના 30 દિવસની અંદર સ્વીકૃત થવું જરૂરી છે. રાષ્ટ્રીય કટોકટીના જાહેરનામા વખતે લોકસભાનું વિસર્જન થયું હશે તો કોણ જાહેરનામાને સ્વીકૃતિ આપે છે? તેમાં રહેલ શરત જણાવો. રાજ્યસભા. પરંતુ આ જાહેરનામું નવી ચૂંટાયેલી લોકસભાના પ્રથમ સત્રના 30 દિવસની અંદર સ્વીકૃત થવું જરૂરી છે.
રાષ્ટ્રીય કટોકટીને સંસદના બંને ગૃહો મંજૂરી આપે તો કેટલા માસ સુધી અમલમાં રહેશે? 6 મહિના સુધી તથા દર 6 માસે મંજૂરીથી અનંતકાળ સુધી લંબાવી શકાય છે. અનંતકાળ સુધી લંબાવવાની જોગવાઈ 44માં સુધારા 1978 વડે કરવામાં આવી છે. રાષ્ટ્રીય કટોકટીને સંસદના બંને ગૃહો મંજૂરી આપે તો કેટલા માસ સુધી અમલમાં રહેશે? 6 મહિના સુધી તથા દર 6 માસે મંજૂરીથી અનંતકાળ સુધી લંબાવી શકાય છે. અનંતકાળ સુધી લંબાવવાની જોગવાઈ 44માં સુધારા 1978 વડે કરવામાં આવી છે. રાષ્ટ્રીય કટોકટીની જાહેરાતને સમાપ્તિ કેવી રીતે થઈ શકે છે? જો લોકસભામાં રાષ્ટ્રપતિના જાહેરનામાને અમાન્ય કરતો ઠરાવ અથવા કટોકટીનો અમલ ચાલુ રાખવાનું અમાન્ય કરતો ઠરાવ પસાર કરે તો રાષ્ટ્રપતિ જાહેરનામું રદ કરી શકે છે. આ માટે લોકસભાના સભ્યોની કુલ સંખ્યાના 1/10 સભ્યોએ કટોકટીના જાહેરનામાને અમાન્ય કરતો ઠરાવ રજૂ કરવાની લેખિત નોટિસ જો લોકસભાનું સત્ર ચાલુ હોય તો અધ્યક્ષને અથવા લોકસભાનું સત્ર ચાલુ ન હોય તો રાષ્ટ્રપતિને આપવામાં આવેલ હોય, તો નોટિસ મળ્યાની તારીખથી 14 દિવસમાં આવા ઠરાવ પર વિચારણા કરવા હેતુ લોકસભાની ખાસ બેઠક યોજવામાં આવશે, જેમાં કટોકટીના સમાપ્તિના સંકલ્પ પર વિચાર કરવામાં આવશે. આવો સંકલ્પ લોકસભામાં સાદી બહુમતીથી પસાર થઈ જાય તો રાષ્ટ્રપતિએ કટોકટીનું જાહેરનામું પરત લેવું પડશે. આ ઉપરાંત રાષ્ટ્રપતિની સત્તા છે કે ગમે ત્યારે કટોકટીનો અંત લાવતી જાહેરાત કરી તેનો અંત લાવી શકે છે. રાષ્ટ્રીય કટોકટીની જાહેરાતને સમાપ્તિ કેવી રીતે થઈ શકે છે? જો લોકસભામાં રાષ્ટ્રપતિના જાહેરનામાને અમાન્ય કરતો ઠરાવ અથવા કટોકટીનો અમલ ચાલુ રાખવાનું અમાન્ય કરતો ઠરાવ પસાર કરે તો રાષ્ટ્રપતિ જાહેરનામું રદ કરી શકે છે. આ માટે લોકસભાના સભ્યોની કુલ સંખ્યાના 1/10 સભ્યોએ કટોકટીના જાહેરનામાને અમાન્ય કરતો ઠરાવ રજૂ કરવાની લેખિત નોટિસ જો લોકસભાનું સત્ર ચાલુ હોય તો અધ્યક્ષને અથવા લોકસભાનું સત્ર ચાલુ ન હોય તો રાષ્ટ્રપતિને આપવામાં આવેલ હોય, તો નોટિસ મળ્યાની તારીખથી 14 દિવસમાં આવા ઠરાવ પર વિચારણા કરવા હેતુ લોકસભાની ખાસ બેઠક યોજવામાં આવશે, જેમાં કટોકટીના સમાપ્તિના સંકલ્પ પર વિચાર કરવામાં આવશે. આવો સંકલ્પ લોકસભામાં સાદી બહુમતીથી પસાર થઈ જાય તો રાષ્ટ્રપતિએ કટોકટીનું જાહેરનામું પરત લેવું પડશે. આ ઉપરાંત રાષ્ટ્રપતિની સત્તા છે કે ગમે ત્યારે કટોકટીનો અંત લાવતી જાહેરાત કરી તેનો અંત લાવી શકે છે. કટોકટી દરમિયાન બનાવેલો કાયદો કટોકટી સમાપ્ત થયા પછી કેટલા સમય સુધી અસ્તિત્વમાં રહેશે? 6 મહિના સુધી. કટોકટી દરમિયાન બનાવેલો કાયદો કટોકટી સમાપ્ત થયા પછી કેટલા સમય સુધી અસ્તિત્વમાં રહેશે? 6 મહિના સુધી. રાષ્ટ્રીય કટોકટીનો લોકસભા અને વિધાનસભાના કાર્યકાળ પર શું પ્રભાવ પડે છે તે જણાવો. રાષ્ટ્રીય કટોકટી દરમિયાન લોકસભા અને રાજ્ય વિધાનસભાનો કાર્યકાળ સંસદ દ્વારા કાયદો બનાવી એક વખતમાં એક વર્ષ એમ અનંતકાળ સુધી વધારી શકાય છે, પરંતુ કટોકટી સમાપ્ત થયા પછી વધુમાં વધુ 6 મહિનામાં નવી ચૂંટણીઓ કરાવવી જરૂરી છે. પાંચમી લોકસભાનો કાર્યકાળ એક વર્ષ લંબાવાયો હતો. રાષ્ટ્રીય કટોકટીનો લોકસભા અને વિધાનસભાના કાર્યકાળ પર શું પ્રભાવ પડે છે તે જણાવો. રાષ્ટ્રીય કટોકટી દરમિયાન લોકસભા અને રાજ્ય વિધાનસભાનો કાર્યકાળ સંસદ દ્વારા કાયદો બનાવી એક વખતમાં એક વર્ષ એમ અનંતકાળ સુધી વધારી શકાય છે, પરંતુ કટોકટી સમાપ્ત થયા પછી વધુમાં વધુ 6 મહિનામાં નવી ચૂંટણીઓ કરાવવી જરૂરી છે. પાંચમી લોકસભાનો કાર્યકાળ એક વર્ષ લંબાવાયો હતો.
કયા અનુચ્છેદ મુજબ જ્યારે રાષ્ટ્રીય કટોકટીની જાહેરાત થાય ત્યારે અનુચ્છેદ 19ના મૂળભૂત અધિકાર આપમેળે સમાપ્ત થાય છે? અનુચ્છેદ 358, ફક્ત બાહ્ય કટોકટી વખતે. કયા અનુચ્છેદ મુજબ જ્યારે રાષ્ટ્રીય કટોકટીની જાહેરાત થાય ત્યારે અનુચ્છેદ 19ના મૂળભૂત અધિકાર આપમેળે સમાપ્ત થાય છે? અનુચ્છેદ 358, ફક્ત બાહ્ય કટોકટી વખતે. કયા અનુચ્છેદ મુજબ અન્ય મૂળભૂત અધિકારો માટે ન્યાયાલયમાં જવાના બંધારણીય ઇલાજોના અધિકાર અનુચ્છેદ 32ની સમાપ્તિ થાય છે? અનુચ્છેદ 359. કયા અનુચ્છેદ મુજબ અન્ય મૂળભૂત અધિકારો માટે ન્યાયાલયમાં જવાના બંધારણીય ઇલાજોના અધિકાર અનુચ્છેદ 32ની સમાપ્તિ થાય છે? અનુચ્છેદ 359. રાષ્ટ્રીય કટોકટી વખતે કયા અનુચ્છેદ મુજબના મૂળભૂત અધિકાર સમાપ્ત થતા નથી? અનુચ્છેદ 20 અને 21. રાષ્ટ્રીય કટોકટી વખતે કયા અનુચ્છેદ મુજબના મૂળભૂત અધિકાર સમાપ્ત થતા નથી? અનુચ્છેદ 20 અને 21. અનુચ્છેદ 358 અને અનુચ્છેદ 359 અંતર્ગત બનાવવામાં આવેલ કાયદાઓ ન્યાયાલયમાં પડકારી શકાય કે નહીં? ન પડકારી શકાય. અનુચ્છેદ 358 અને અનુચ્છેદ 359 અંતર્ગત બનાવવામાં આવેલ કાયદાઓ ન્યાયાલયમાં પડકારી શકાય કે નહીં? ન પડકારી શકાય. ભારતમાં પ્રથમ વખત રાષ્ટ્રીય કટોકટી કયા વર્ષે લાગી હતી? 1962માં ચીન આક્રમણ સમયે, જે 1968 સુધી ચાલુ રહી હતી. ભારતમાં પ્રથમ વખત રાષ્ટ્રીય કટોકટી કયા વર્ષે લાગી હતી? 1962માં ચીન આક્રમણ સમયે, જે 1968 સુધી ચાલુ રહી હતી. ભારતમાં બીજી વખત રાષ્ટ્રીય કટોકટી ક્યારે લાગુ પડી હતી? કયા વર્ષ સુધી ચાલુ રહી હતી? 1971માં પાકિસ્તાન આક્રમણ, જે 1977 સુધી ચાલુ રહી હતી. ભારતમાં બીજી વખત રાષ્ટ્રીય કટોકટી ક્યારે લાગુ પડી હતી? કયા વર્ષ સુધી ચાલુ રહી હતી? 1971માં પાકિસ્તાન આક્રમણ, જે 1977 સુધી ચાલુ રહી હતી. ભારતમાં ત્રીજી વખત રાષ્ટ્રીય કટોકટી ક્યારે લાગુ પડી હતી? 1975મી 1977 સુધી ચાલુ રહી હતી, જે પ્રથમ આંતરિક રાષ્ટ્રીય કટોકટી હતી. ભારતમાં ત્રીજી વખત રાષ્ટ્રીય કટોકટી ક્યારે લાગુ પડી હતી? 1975મી 1977 સુધી ચાલુ રહી હતી, જે પ્રથમ આંતરિક રાષ્ટ્રીય કટોકટી હતી. કયો અનુચ્છેદ મુજબ રાષ્ટ્રપતિને લાગે કે એવી સ્થિતિ બની ગઈ છે કે રાજ્ય સરકાર બંધારણની જોગવાઈ મુજબ ચાલતી નથી ત્યારે રાષ્ટ્રપતિ રાજ્યપાલના રિપોર્ટના આધારે અથવા બીજા પ્રકારે રાષ્ટ્રપતિ શાસન સ્થાપી શકે છે? અનુચ્છેદ 356. કયો અનુચ્છેદ મુજબ રાષ્ટ્રપતિને લાગે કે એવી સ્થિતિ બની ગઈ છે કે રાજ્ય સરકાર બંધારણની જોગવાઈ મુજબ ચાલતી નથી ત્યારે રાષ્ટ્રપતિ રાજ્યપાલના રિપોર્ટના આધારે અથવા બીજા પ્રકારે રાષ્ટ્રપતિ શાસન સ્થાપી શકે છે? અનુચ્છેદ 356. કયા અનુચ્છેદ મુજબ જ્યારે રાજ્ય કેન્દ્ર દ્વારા આપવામાં આવતા નિર્દેશોનું પાલન કરવામાં અસફળ જાય છે ત્યારે રાષ્ટ્રપતિ માટે અનિવાર્ય છે કે તે રાજ્યમાં રાષ્ટ્રપતિ શાસનની સ્થાપના કરે? અનુચ્છેદ 365. કયા અનુચ્છેદ મુજબ જ્યારે રાજ્ય કેન્દ્ર દ્વારા આપવામાં આવતા નિર્દેશોનું પાલન કરવામાં અસફળ જાય છે ત્યારે રાષ્ટ્રપતિ માટે અનિવાર્ય છે કે તે રાજ્યમાં રાષ્ટ્રપતિ શાસનની સ્થાપના કરે? અનુચ્છેદ 365. અનુચ્છેદ 356 મુજબ રાષ્ટ્રપતિ દ્વારા પ્રસિદ્ધ બંધારણીય કટોકટી નામ જાહેરનામાને બંને ગૃહો સમક્ષ મૂકવામાં આવે છે, જેને કેટલા સમયમાં સંસદ દ્વારા સ્વીકૃતિ મળવી જરૂરી છે? 2 મહિનામાં, નહીંતર જાહેરનામું અમલમાં રહેશે નહીં. આ સ્વીકૃતિ સાદી બહુમતીથી મેળવવામાં આવે છે. અનુચ્છેદ 356 મુજબ રાષ્ટ્રપતિ દ્વારા પ્રસિદ્ધ બંધારણીય કટોકટી નામ જાહેરનામાને બંને ગૃહો સમક્ષ મૂકવામાં આવે છે, જેને કેટલા સમયમાં સંસદ દ્વારા સ્વીકૃતિ મળવી જરૂરી છે? 2 મહિનામાં, નહીંતર જાહેરનામું અમલમાં રહેશે નહીં. આ સ્વીકૃતિ સાદી બહુમતીથી મેળવવામાં આવે છે.
રાષ્ટ્રપતિ દ્વારા બંધારણીય કટોકટીના જાહેર પછી 2 મહિના દરમિયાન લોકસભાનું વિસર્જન થયું હોય તો કોણ આ જાહેરનામાને સ્વીકૃતિ આપે છે? રાજ્યસભા. પરંતુ નવી ચૂંટાયેલી લોકસભાના પ્રથમ સત્રના 30 દિવસની અંદર લોકસભા દ્વારા સ્વીકૃત થઈ જવું જોઈએ, સાદી બહુમતીથી. રાષ્ટ્રપતિ દ્વારા બંધારણીય કટોકટીના જાહેર પછી 2 મહિના દરમિયાન લોકસભાનું વિસર્જન થયું હોય તો કોણ આ જાહેરનામાને સ્વીકૃતિ આપે છે? રાજ્યસભા. પરંતુ નવી ચૂંટાયેલી લોકસભાના પ્રથમ સત્રના 30 દિવસની અંદર લોકસભા દ્વારા સ્વીકૃત થઈ જવું જોઈએ, સાદી બહુમતીથી. બંધારણીય કટોકટીને પ્રસિદ્ધ કરાયા બાદ કેટલા સમય સુધી અમલમાં રહેશે? 6 મહિના સુધી. ફરીથી મંજૂરી લઈ 3 વર્ષ સુધી લંબાવી શકાય છે. બંધારણીય કટોકટીને પ્રસિદ્ધ કરાયા બાદ કેટલા સમય સુધી અમલમાં રહેશે? 6 મહિના સુધી. ફરીથી મંજૂરી લઈ 3 વર્ષ સુધી લંબાવી શકાય છે. રાષ્ટ્રપતિ શાસનનું જાહેરનામું પ્રસિદ્ધ થાય ત્યારે વિધાનસભાનું વિસર્જન કરવું જરૂરી છે કે નહીં? જરૂરી નથી, મોકૂફ રાખી શકાય. રાષ્ટ્રપતિ શાસનનું જાહેરનામું પ્રસિદ્ધ થાય ત્યારે વિધાનસભાનું વિસર્જન કરવું જરૂરી છે કે નહીં? જરૂરી નથી, મોકૂફ રાખી શકાય. રાષ્ટ્રપતિ શાસન વિરુદ્ધ અરજી કરવામાં આવે તો અને સર્વોચ્ચ ન્યાયાલયને ગેરકાયદે જણાય તો મંત્રીમંડળ અને વિધાનમંડળ ફરી સ્થપાય કે નહીં? ફરી થઈ શકે છે. રાષ્ટ્રપતિ શાસન વિરુદ્ધ અરજી કરવામાં આવે તો અને સર્વોચ્ચ ન્યાયાલયને ગેરકાયદે જણાય તો મંત્રીમંડળ અને વિધાનમંડળ ફરી સ્થપાય કે નહીં? ફરી થઈ શકે છે. રાષ્ટ્રપતિ શાસનના જાહેરનામાને માન્યતા ન મળે તો ફરીથી ચૂંટણી કરવી પડે કે નહીં? ફરીથી ચૂંટણી કરવી પડે છે. રાષ્ટ્રપતિ શાસનના જાહેરનામાને માન્યતા ન મળે તો ફરીથી ચૂંટણી કરવી પડે કે નહીં? ફરીથી ચૂંટણી કરવી પડે છે. રાષ્ટ્રપતિ શાસનના જાહેરનામાની અસરો ઉચ્ચ ન્યાયાલય પર થશે કે નહીં? નહીં થાય. રાષ્ટ્રપતિ શાસનના જાહેરનામાની અસરો ઉચ્ચ ન્યાયાલય પર થશે કે નહીં? નહીં થાય. કયા કેસમાં સર્વોચ્ચ ન્યાયાલયે જણાવ્યું કે રાષ્ટ્રપતિ શાસનના રાષ્ટ્રપતિના જાહેરનામાને ન્યાયાલયમાં પડકારી શકાય છે તથા તેનું પુનઃ અવલોકન કરી શકે છે? એસ.આર. બોમ્બઈ વિરુદ્ધ ભારત સંઘ કેસ, 1994. કયા કેસમાં સર્વોચ્ચ ન્યાયાલયે જણાવ્યું કે રાષ્ટ્રપતિ શાસનના રાષ્ટ્રપતિના જાહેરનામાને ન્યાયાલયમાં પડકારી શકાય છે તથા તેનું પુનઃ અવલોકન કરી શકે છે? એસ.આર. બોમ્બઈ વિરુદ્ધ ભારત સંઘ કેસ, 1994. કયા મહાનુભાવે રાષ્ટ્રપતિ શાસનને મૃતપત્રની સંજ્ઞા આપી હતી? બાબા સાહેબ આંબેડકર. કયા મહાનુભાવે રાષ્ટ્રપતિ શાસનને મૃતપત્રની સંજ્ઞા આપી હતી? બાબા સાહેબ આંબેડકર. ભારતમાં 2019 સુધીમાં કેટલી વાર અનુચ્છેદ 356નો ઉપયોગ થયો છે? 120મી વધુ વાર. ભારતમાં 2019 સુધીમાં કેટલી વાર અનુચ્છેદ 356નો ઉપયોગ થયો છે? 120મી વધુ વાર. કયા અનુચ્છેદ મુજબ રાષ્ટ્રપતિને એવું જણાય કે ભારતની નાણાકીય સ્થિતિ કે દેશના કોઈ ભાગની નાણાકીય સ્થિતિ સંકટમાં છે તો ત્યારે સમગ્ર દેશ અથવા દેશના કોઈ ભાગમાં નાણાકીય કટોકટી જાહેર કરી શકે છે? અનુચ્છેદ 360. કયા અનુચ્છેદ મુજબ રાષ્ટ્રપતિને એવું જણાય કે ભારતની નાણાકીય સ્થિતિ કે દેશના કોઈ ભાગની નાણાકીય સ્થિતિ સંકટમાં છે તો ત્યારે સમગ્ર દેશ અથવા દેશના કોઈ ભાગમાં નાણાકીય કટોકટી જાહેર કરી શકે છે? અનુચ્છેદ 360. નાણાકીય કટોકટીને કેટલા સમયમાં સંસદના બંને ગૃહોની સાદી બહુમતીથી મંજૂરી મળવી અનિવાર્ય છે? 2 મહિનામાં.
નાણાકીય કટોકટીને કેટલા સમયમાં સંસદના બંને ગૃહોની સાદી બહુમતીથી મંજૂરી મળવી અનિવાર્ય છે? 2 મહિનામાં. નાણાકીય કટોકટીની સર્વોચ્ચ ન્યાયાલયમાં પડકારી શકાય કે નહીં? પડકારી શકાય. નાણાકીય કટોકટીની સર્વોચ્ચ ન્યાયાલયમાં પડકારી શકાય કે નહીં? પડકારી શકાય. નાણાકીય કટોકટીના જાહેરનામા દરમિયાન લોકસભાનું વિસર્જન થયું હોય તો તે જાહેરનામાને કોણ સ્વીકૃતિ આપે છે? રાજ્યસભા. પરંતુ નવી લોકસભામાં 30 દિવસમાં મંજૂરી મળી અનિવાર્ય છે. વિશેષ બહુમતી દ્વારા. નાણાકીય કટોકટીના જાહેરનામા દરમિયાન લોકસભાનું વિસર્જન થયું હોય તો તે જાહેરનામાને કોણ સ્વીકૃતિ આપે છે? રાજ્યસભા. પરંતુ નવી લોકસભામાં 30 દિવસમાં મંજૂરી મળી અનિવાર્ય છે. વિશેષ બહુમતી દ્વારા. કયા રાજ્યમાં સૌથી લાંબા સમયગાળા માટે રાષ્ટ્રપતિ શાસન લાગ્યું હતું? પંજાબ રાજ્ય, 1982મી 1987. કયા રાજ્યમાં સૌથી લાંબા સમયગાળા માટે રાષ્ટ્રપતિ શાસન લાગ્યું હતું? પંજાબ રાજ્ય, 1982મી 1987. નાણાકીય કટોકટીને એકવાર સંસદ દ્વારા મંજૂરી મળે તો કેટલા સમય માટે અમલમાં રહે છે? અનિશ્ચિતકાળ સુધી. બંધારણ દ્વારા તેની કોઈ સમય મર્યાદા નક્કી કરવામાં આવી નથી અને તેને ચાલુ રાખવા સંસદની મંજૂરી આવશ્યક નથી. ભારતમાં એક પણ વાર નાણાકીય કટોકટી લાગુ કરવામાં આવી નથી. નાણાકીય કટોકટીને એકવાર સંસદ દ્વારા મંજૂરી મળે તો કેટલા સમય માટે અમલમાં રહે છે? અનિશ્ચિતકાળ સુધી. બંધારણ દ્વારા તેની કોઈ સમય મર્યાદા નક્કી કરવામાં આવી નથી અને તેને ચાલુ રાખવા સંસદની મંજૂરી આવશ્યક નથી. ભારતમાં એક પણ વાર નાણાકીય કટોકટી લાગુ કરવામાં આવી નથી. સૌથી વધુ વખત રાષ્ટ્રપતિ શાસન લાગુ થયું હોય તેવા રાજ્યો કયા કયા છે? કેરળ અને ઉત્તર પ્રદેશ, 9 વખત. સૌથી વધુ વખત રાષ્ટ્રપતિ શાસન લાગુ થયું હોય તેવા રાજ્યો કયા કયા છે? કેરળ અને ઉત્તર પ્રદેશ, 9 વખત. સૌથી ઓછા એક જ વખત રાષ્ટ્રપતિ શાસન લાગુ થયું હોય તેવા રાજ્યો કયા કયા છે? મિઝોરમ, મેઘાલય અને મહારાષ્ટ્ર. સૌથી ઓછા એક જ વખત રાષ્ટ્રપતિ શાસન લાગુ થયું હોય તેવા રાજ્યો કયા કયા છે? મિઝોરમ, મેઘાલય અને મહારાષ્ટ્ર. સૌથી ઓછા સમયગાળા માટે રાષ્ટ્રપતિ શાસન લાગુ થયું હોય તેવું રાજ્ય કયું છે? કર્ણાટક, 7 દિવસ. સૌથી ઓછા સમયગાળા માટે રાષ્ટ્રપતિ શાસન લાગુ થયું હોય તેવું રાજ્ય કયું છે? કર્ણાટક, 7 દિવસ. સૌથી વધુ રાષ્ટ્રપતિ શાસન કયા વડાપ્રધાનના સમયમાં લાગ્યા હતા? ઇન્દિરા ગાંધી, 50 વખત. સૌથી વધુ રાષ્ટ્રપતિ શાસન કયા વડાપ્રધાનના સમયમાં લાગ્યા હતા? ઇન્દિરા ગાંધી, 50 વખત. સૌથી ઓછા રાષ્ટ્રપતિ શાસન કયા વડાપ્રધાનના સમયમાં લાગ્યા હતા? લાલ બહાદુર શાસ્ત્રી, 2 વખત. સૌથી ઓછા રાષ્ટ્રપતિ શાસન કયા વડાપ્રધાનના સમયમાં લાગ્યા હતા? લાલ બહાદુર શાસ્ત્રી, 2 વખત. ભારતમાં સૌ પ્રથમ રાષ્ટ્રીય કટોકટીની જાહેરાત ક્યારે થઈ હતી? 26 ઓક્ટોબર 1962. ભારતમાં સૌ પ્રથમ રાષ્ટ્રીય કટોકટીની જાહેરાત ક્યારે થઈ હતી? 26 ઓક્ટોબર 1962. ભારતમાં સૌપ્રથમ આંતરિક રાષ્ટ્રીય કટોકટીની જાહેરાત ક્યારે થઈ હતી? તારીખ 25 જૂન 1975. ભારતમાં સૌપ્રથમ આંતરિક રાષ્ટ્રીય કટોકટીની જાહેરાત ક્યારે થઈ હતી? તારીખ 25 જૂન 1975. સૌપ્રથમ રાષ્ટ્રીય કટોકટી સમયે દેશના રાષ્ટ્રપતિ કોણ હતા? સર્વપલ્લી રાધાકૃષ્ણન. સૌપ્રથમ રાષ્ટ્રીય કટોકટી સમયે દેશના રાષ્ટ્રપતિ કોણ હતા? સર્વપલ્લી રાધાકૃષ્ણન. બીજીવાર રાષ્ટ્રીય કટોકટી સમયે દેશના રાષ્ટ્રપતિ કોણ હતા? વી. વી. ગીરી. બીજીવાર રાષ્ટ્રીય કટોકટી સમયે દેશના રાષ્ટ્રપતિ કોણ હતા? વી. વી. ગીરી.
ભારતમાં સૌ પ્રથમ રાષ્ટ્રપતિ શાસન કયા રાજ્યમાં લાગુ કરવામાં આવ્યું હતું? પંજાબ. ભારતમાં સૌ પ્રથમ રાષ્ટ્રપતિ શાસન કયા રાજ્યમાં લાગુ કરવામાં આવ્યું હતું? પંજાબ. ભારતમાં સૌપ્રથમ રાષ્ટ્રપતિ શાસન ક્યારે લાગુ કરવામાં આવ્યું હતું? 20 જૂન 1951. ભારતમાં સૌપ્રથમ રાષ્ટ્રપતિ શાસન ક્યારે લાગુ કરવામાં આવ્યું હતું? 20 જૂન 1951. બંધારણના કયા ભાગમાં કટોકટી વિશેની જોગવાઈ કરેલી છે? ભાગ 18. બંધારણના કયા ભાગમાં કટોકટી વિશેની જોગવાઈ કરેલી છે? ભાગ 18.